તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં પગરખાની લારી ચલાવનારના પુત્રનો ડંકો, જ્યાં ધોરણ બાર કોમર્સમાં ડંકો વગાડ્યો. ત્યારે જયદીપ અગ્રવાલ નામના વિદ્યાર્થીએ ચોરાણું ટકા માર્ક્સ મેળવ્યા, જ્યાં બાર કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ ચોર્યાસી પર્સન્ટાઇલ મેળવ્યા. બે વિષય એકાઉન્ટ્સ અને બીએમાં સોમાંથી સો માર્ક્સ લાવ્યો. ત્યારે જયદીપ સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમિક્સમાં સોમાંથી નવ્વાણું માર્ક્સ લાવ્યો. સાતસો માર્ક્સમાંથી છસો અઠ્ઠાવન માર્ક્સ લાવ્યો. ત્યારે એક રૂમ રસોડાના ભાડાના મકાનમાં રહી જયદીપે ડંકો વગાડ્યો. ત્યારે જયદીપ અવારનવાર તેના પિતાને કરે છે મદદ, જ્યાં જયદીપ અગ્રવાલ ઉત્કર્ષ સ્કૂલમાં પ્રથમ ક્રમાંકે લાવ્યો.
જયદીપ સતીશ અગ્રવાલ છે. હું ધોરણ બાર કોમર્સમાં નાઇન્ટી ફોર પર્સન્ટ મેળવ્યા છે અને જે પીઆર છે તે ninety nine point eighty four percent eighty four P R મેળવ્યા છે અને બે સબ્જેક્ટ અકાઉન્ટ અને બીએમાં સો આઉટ ઓફ સો મેળવ્યા છે અને જે ઇકોનોમિક્સ અને સ્ટેટિસ્ટિક છે એમાં સોમાંથી નવ્વાણું માર્ક મેળવ્યા છે.
હા, ઘરની આર્થિક પરિસ્થિતિ તો કમજોર છે, પણ છોકરાઓ ભણવામાં હોશિયાર છે, તો અમે પણ એમને પૂરો સપોર્ટ કરીએ છીએ. એના પપ્પાની નાની ચંપલની લારી છે, તો પણ છોકરાને જે પણ ભણવામાં જે પણ લગતી વસ્તુઓ છે એમને લાવીને આપીએ છીએ અમે લોકો, અને છોકરાઓ પણ એના પપ્પાને બહુ સપોર્ટ કરે છે.